નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pavi Jetpur અને આસપાસના આદિવાસી વિસ્તારોમાં દિવાળીના પર્વની તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. જેમ જેમ તહેવાર નજીક આવી રહ્યો છે તેમ તેમ સ્થાનિક બજારોમાં માટીના કલાત્મક દીવડાઓ અને આદિવાસી પરંપરાના પ્રતીક એવા માટીના ઘોડાના પથારા લાગી ગયા છે અને એટલે બજારમાં રોનક છે. દિવાળી એટલે કે પ્રકાશનો પર્વ અને આ પર્વ માટીના દીવડાઓ વગર અધૂરો છે. આદિવાસી સમાજ સહિત સમગ્ર વિસ્તારમાં દિવાળીના દિવસે ઘેર ઘેર માટીના દીવડાઓ પ્રગટાવવાની વર્ષો જૂની પરંપરા હજુ પણ યથાવત છે. આ દીવડાઓ ખાલી ઘરને રોશન નથી કરતા, પરંતુ સ્થાનિક માટી કલાના કારીગરોને પણ રોજી પૂરી પાડે છે. બજારમાં માટીના ઢગલા બંધ લાલ રંગના કાચા દીવડાઓ અને સજાવટ માટેના નાના નાના માટલાઓ જોવા મળી રહ્યા છે. પાવીજેતપુર અને છોટાઉદેપુર પંથકના આદિવાસી સમાજમાં દિવાળીના પર્વનું ખૂબ જ મોટું મહત્વ છે. માટીના ઘોડાને દેવ તરીકે પૂજવાની દિવાળીમાં પરંપરા છે. સદીઓથી ચાલી આવતી આ પરંપરામાં માટીના ઘોડાને ગ્રામ્ય દેવતાઓનું પ્રતીક માનવામાં આવે છે. દિવાળીના દિવસોમાં આ ઘોડાઓને શ્રદ્ધાપૂર્વક પવિત્ર સ્થળોએ કે મંદિરોમાં ચડાવવામાં આવે છે. બજારમાં મોટી સંખ્યામાં સફેદ રંગના તૈયાર માટીના ઘોડાઓ વેચાણ માટે ગોઠવી દેવામાં આવ્યા છે, જે કુંભારોની વર્ષભરની મહેનત અને આદિવાસી સમાજની અખૂટ આસ્થાનું પ્રતીક છે.